હાલો સ્ટાર્ટ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર.
જય દ્વારકાધીશ, જય દ્વારકા.
એમ કહેવાય કે ગીરની ધીંગી ધરતી અને ગીરની માયલી પર આવેલું ગામ એટલે કે જામકા ગીર ગામ. અને સાહેબ, આપણા ગુજરાતી લોક સંસ્કૃતિની વાત વાતો કરીએ, આપણા પહેરવેશની વાતો કરીએ તો હજી પણ આવા ગામડાની અંદર મારો બાપોલિયો આવે ને તો આ પહેરવેશ તમને હજી આપણી સંસ્કૃતિ જોવા મળે યાર. અને એ સંસ્કૃતિ એટલે કે જામકા ગીર હજી હાંચવીને રાખેલી છે યાર. અને પંખીના માળા જેવું ગીર, આ ગીરનું નાનકડું ગામ એટલે કે જામકા ગીર. અને આવો વડા ભીડ ડાયરો ભેગો થયો છે અને હે એને આયર ડાયરો હોય બાપ, અને યાદ આવે એટલે અડી ખમ છે કોળ આયર છે પેટ જેના સાયર,
વાહ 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 ભાઈ,
અડી ખમ છે કુળ આયર છે પેટ જેના સાયર, કોઈ દી ન હોય કાયર જગમાં છે વાત જાયર.
વાહ વાહ વાહ,
હે અડી ખમ છે કુળ આયર આયર, આ બાપા અડી ખમ છે કુળ આયર છે પેટ જેના સાયર, એ કોઈ દી ન હોય કાયર એ જગમાં તે વાત જાયર, એ કોઈ દી ન હોય કાયર જગમાં છે વાત જાયર.
હા બોલ, હા, વાહ ભાવેશભાઈ, વાહ ભાવેશભાઈ,
હે દુનિયા જાકરા દિયે જ રે, પણ યા તો દુનિયા જાકરા દિયે અને વળી રાખે ન ઘરમાં રાન, એ પણ માથા માથા હાટે મુલવે.
ભાઈ ભાઈ
હે જીરે ઓડી ખમ આયર તારા એ ધાન, હર રે અડી ખમ આયર તારા એ ધાન.
ભાઈ ભાઈ,
એમ કહેવાય આતા ડાયરો ભેગો થયો છે બાપ, અને આતા ડાયરો હોય અને એમ કહેવાય કે બોડીદરની ધીંગી ધરતીને યાદ કરવી છે, ઉગા બાપાને યાદ કરવા છે, દેવાય તો બોદરને યાદ કરવું.
વાહ
એટલે હેજ તારા રે એ વગર બોદર સુનું છે આયર કુળ બોદર, આવું સુનું છે આયર કુળ.
વાહ
હે તારા રે એ વગર બોદર સુનું છે આયર કુળ બોદર, સુનું છે આયર કુળ.
વાહ,
આવા સુનારે હે બોડીદર નાય ખેતર, સુનારે વડલાને પાદર, સુનું છે આયર કુળ.
ક્યા બાત,
મારે કરવી રે કરવી રે આવા દેવાયત બોદરની વાત તમે સાંભળજો, એ સાંભળજો મારા દલડાની વાત.
વાહ વાહ
મારે કરવી રે કરવી રે આવા આહિર વીર એવા દેવાયત બોદરની વાત કે દેવાયત બોદર ને એ જ સપને આવી એની રાજપૂતાણી બેન કે દેવાયત બોદર ને એ આતા સપને આવી એની રાજપૂતાણી બેન એ તારા ને હરગની ગાદી અન મારાની હાવ બરબાદી.
વાહ વાહ ભાવેશભાઈ
એ જ તારાની સરગની ગાદી મારાની હાવ બરબાદી. અને એમ કેવાય કે જામકા ગીરની ધીંગી ધરતી ઉપર આજ બધો આતા ડાયરો હડીખમ ડાયરો મેળો છે. અને એમ કેવાય કે હે મારો કાળિયો ઠાકર હે દ્વારકા વાળાને યાદ કરો છે બાપ. એ કેવો રાસ રસાણો છે અને કેવી માવડિયું રાસ રમતી હતી ને દ્રશ્ય કેવું હતું અને કેવો રાસ આતા કેવો રાસ હતો એ.
વાહ
હા, તમે રમવા આવો રાસ રે એ મારા દ્વારિકા નાથ રે, તને મળવા અધીરી મોરાર રે મારા દ્વારકા નાથ રે.
વાહ
કે સકળ આ જગતની આ બધી સડકું જાતી એક જ દ્વારિકા ધામ.
વાહ
સકળ આ જગતની સડકું જાતી એક જ દ્વારિકા ધામ. કેમ કે એક લોહિયા અમે આયર તારા, એક લોહિયા હે અમે આયર તારા, અમે બધા ગોવિંદમાં ગુલતાન રે કાનુડા.
હા મોજ હા વાહ વાહ
અમે રમવા આવ્યા થા તારે દ્વાર રે અમારા આ હીરો નાનાથ હેજ મારા એ દ્વારકા નાના. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. વાહ વાહ ભાવેશભાઈ વાહ.
જય હો, જય હો ભાવેશભાઈ.
જય હો.